આ બધી ડિસ્ચાર્જ ટેપ છે ને, તો એ નવી કેવી રીતે કરવાની?
આ નવી એમ બધા બોલીએ, આ બધા તમે બધા વાતો કરો, પછી ટેપ પડ્યા કરે ને પછી એમાં તમને ઠીક લાગે એટલે ટેપમાં ટેપ થઈ જાય, બીજી બધી બહાર. અને બીજું આ ટેપ તો ખરી રીતે પેલા ભાવથી થાય છે. આપણો ભાવ હોય છે ને એ પ્રમાણે ટેપ થઈ જાય. મારે તમારી જોડે કેવું ભાવથી બોલવું છે એ મારો ભાવ ઉપરથી ટેપ થઈ જાય.
હા, ભાવ પર.
મારો ભાવ તમારા પ્રત્યે બોલવામાં કેવો છે, મારે તમને અપમાન કરવું છે તો એવું ટેપ થઈ જાય, અને માન આપવું છે અને સરસ પ્રેમથી બોલવું છે તો એવું ટેપ થઈ જાય.
હા, બરોબર.
એટલે ભાવ ઉપરથી બધું ટેપ થાય છે. હમ નવું પડે ને ભાવ પડે ને એમ.
ભાવ પડે તે નવું પડે.
હમ ભાવ પડે તેમ નવું ટેપ તો પડે ને. પછી ફેરવા જઈએ તો અરે નહીં કશી ખરો આપણો ભાવ કર્યો હોય પછી આપણે ફેરવા જઈએ પેલું વાણી નીકળી જાય. નીકળે કે ના નીકળે?
ત્યાં વધારે વળી વધારે તમે બેઠો તમે કહો.
શું થયું? શું થયું કે આ વાણી વાણી એ છે તે પૂતગલ નો ધર્મ નથી. શું? પૂતગલ નો પર્યાય નથી, પૂતગલ નો પોતાનો ધર્મ નથી. આ ઔપચારિક છે વસ્તુ. શું છે?
ઔપચારિક.
એટલે આ ભાવમાં જ જે પેલા ગત ગત ભાવ છે ને, ગત ભાવ ભાવ તેના ઉપરથી આ વાણી થયેલી છે. શું છે? ગત ભાવ. વાણી તો વાણી વાણી પાછલી ના હોય. ગયા અત્યારના ગત ભાવ ભાવ આપણી પર અત્યારે જે ભાવ છે ને તે પ્રમાણે નીકળી જાય. જે આજે મૂળ ભાવ નથી, આપણા મૂળ ભાવ નથી, ગત ભાવ એવું છે ને. ગયા અવતારનું પૂતગલ તો અમુક જ લાવે છે, ચાર જ વસ્તુ લાવે છે.
હા,
તો આ આ નહીં ગુણ આ લાવતા નથી. તો સ્પર્શ રસ એ ચાર ગુણ લાવે છે. આ ગુણ છે તે પછી આવે છે. આ ગુણ નથી ખરે, એ તરત જ ટેપ થઈ જાય છે ને. તમારો ભાવ એટલે ભાવ થઈ ગયેલા હોય છે, એવું ભાવ થયા છે ને એ પ્રમાણે વાણી બહુ સ્પીડી કામ થઈ જાય છે. અજાયબી છે આ, કેટલી બધી અજાયબી કામ થઈ.
બહુ સ્પીડ થઈ જાય.
ભાવ આપણા મહાત્માઓનો ભાવ ફરે છે તો વાણી કેવી ફરી જાય છે? નથી ફરી જતી, પણ ભાવ પર આધાર છે. શું?
બરોબર.
ગત ભાવ, મૂળ ભાવ નહીં, ગત ભાવ.
પણ એ ભાવ જે આવે એ
ગત ભાવ ડિસ્ચાર્જ ભાવમાંથી ભાવમાંથી પછી વાણી નીકળે. આ ડિસ્ચાર્જ નો ડિસ્ચાર્જ છે.
ડિસ્ચાર્જ નો ડિસ્ચાર્જ,
હા, સેકન્ડ.
અને મન મન પ્યોર ડિસ્ચાર્જ, મન પ્યોર ડિસ્ચાર્જ છે. શું છે?
Pure discharge.
કે છે
અમારે વાણીનો બહુ ઓછો ઉપયોગ છે વ્યવહારમાં, ને આમ અંદર ચાલ્યા કરે.
હમ ના, એ એ જ ખરી વાણી અંદર જ એ જ હોય છે. વાણી શરૂઆત એ હોય છે ભાવની, ભાવની શરૂઆત એ હોય છે.
હા,
પછી આ પછી જેટલો ફોર્સ એટલે બહાર નીકળી જાય. સહેજ પડે ને,
ને ના નીકળે ઈ ના નીકળે ઈ
એ તો ના નીકળે. એ ભાઈ ભાવમાં નથી ને. હા, અંતરવાચા એ બધે આ તો વાણીના બે ચાર પ્રકાર પ્રકાર વૈખરી ને એવી રીતે બધી. હા, અંતરવાચા ખરી ને, એ વાચા બધું એમાં ટેપ રેકર્ડમાં જ નીકળે છે બધું.
પણ એટલે એ પછી એ ટેપ થાય છે એ વખતે કે નિર્જરા થાય છે?
હે
એ વખતે ટેપ થાય છે કે નિર્જરા થાય છે?
ના, ટેપ થઈને પછી નિર્જા થાય. ટેપ થયા પછી બોલાય છે ને બોલાઈને પછી નિદ્રા. જય સચ્ચિદાનંદ. ટેપ થઈ જાય તરત જ ટેપ થઈ જાય છે, વાર જ નહીં. ભાવ થયો ટેપ થઈ જાય છે. અહીં અહીં વાર લાગે છે? બે વાચા એકમાંથી જ થાય છે, ભાવમાંથી. એવા ભાવ ઉપર આધાર. બંને નિર્જા પછી થાય, બોલ્યા પછી નિર્જા.
અંદર ની બોલ્યા પછી અંદર ને અંદર એમને બોલાઈ ગયા પછી અંદર વાચા ઉત્પન્ન થયા તે પછી નિર્જા થાય, પેલી બહાર નીકળ્યા પછી નિર્જા થાય, પણ નિર્જા થઈ જાય બે. શું માટે હજુ ભાવ આપણે આ પુરુષાર્થ મળ્યા પછી ભાવ ફેરવી શકીએ છીએ અને વાણી ફેરવી શકીએ છીએ. શું શું
ભાવ લેવાનું.
હા, હજુ ફેરવી શકાય છે.
હા, જ્ઞાન મળ્યા પછી આપણે ફેરવી શકીએ. ફરે ફેરવે છે ને બધા, ફેરવે છે ને બધા, ડાપણથી બોલે છે ને, જો નહીં તો હો હો કરતા હોય.
હા
શું
ખાવ ખાવ.
હા, ઘણો ફેર પડી જાય.
હા તો કશો હો હો નહીં, ચૂપ જોડે ને વાદળ.
પણ દાદા, એ અત્યારે જ્ઞાન મળવું અને વાચા ફરવી એ પણ આગળના સંયોગોના હિસાબે થયું હશે ને?
હે હે
આ જ્ઞાન મળવું અને વાચા ફરવી, જ્ઞાન મળવું અને વાચા ફરવી એ પણ આગળના પેલાના હિસાબે થયું હોય ને?
હા ના, એ બધું ખરું પેલાના હિસાબ, પણ અહીં કઈક બીજી વસ્તુ છે. એકલી જો વસ્તુ હોય તો પછી આપણે નિરાતે હુઈ જ જાવ નિરાતે. શું હોળીને હોળી નીચે હુઈ જાવ ને, કઈ શું કહ્યું? બીજી વસ્તુ છે,
બીજી વસ્તુ, એ બીજી વસ્તુ એટલે શું દાદા?
બીજા સંયોગોની જરૂર છે.
બીજા સંયોગો.
એક એક જ એવો સંજોગ નથી. જય સચ્ચિદાનંદ. બધા સંજોગો ભેગા થાય તો જ થાય કાર્ય.
દાદા, આત્મા મળ્યા પછી તો ઘણો બધો ફેરફાર થઈ શકે હાજરીમાં.
હા, ઘણા. તમે શું કહેવા માંગો છો? એ કારણ કહેવાય. મને પેલા લઈને કઈ પ્રાપ્ત થયું તે એક કારણ કહેવાય, બીજા કારણો છે મેં ભેગા.
હા, બીજા કારણો એટલે આ ભાવમાં પણ બીજા કારણો ભેગા થાય ને એ વસ્તુ બને.
હમ હા, બધા કારણ ભેગા થાય ત્યારે કાર્ય થાય નહીં, થાય નહીં. તેથી એમ કહે છે ને સાયન્ટિફિક સર્કમસ્ટન્સ એવિડન્સ. તો હું ભેગો ભેગો હું ભેગો થયું તો એ કારણ લાભ ના થાય.
હા, એ જ મારે
શું કહ્યું? કેટલાય માણસ નું ભેગો થયો તો લાભ ના થયો.
નહીં, પણ અત્યાર સુધીમાં દાદા આપ કે જે આ બોલીએ છીએ અત્યારે એ નિશ્ચિત છે, આગળનું એ જ બોલાય છે,
ના, એવું નથી, નિશ્ચિત એવું નથી. આ એ હું જુદું કહેવા માંગુ છું. ટેપ રેકર્ડ એટલે શું કહેવા માંગુ છું કે આપણા જે મૂળ ભાવ હતા તે બંધ થઈ ગયા. સજીવ સજીવ ભાવ હતા તે, જે કર્મ બંધાવતા તે. આ નિર્જીવ ભાવ રહ્યા જે ચાર્જ ભાવ, ડિસ્ચાર્જ ભાવ, તે ભાવો જેવો ભાવ હોય તેવું ટાઈપ થઈ નીકળે. તો એ ડિસ્ચાર્જ ભાવમાં આપણે જો કદી આપણા પુરુષાર્થથી ડિસ્ચાર્જ ભાવનો જરા હલકો કરી શકાય એમ છે. તો પુરુષાર્થથી મંદ કરી શકાય.
એ કરી શકાય, પુરુષાર્થ કરે.
તો અમુક હબુ જો ઉડી ના જાય. પુરુષાર્થથી બધું કામ કરી. પુરુષાર્થ તો એનું નામ કહેવાય કે દરેક જાતનું કાર્ય કરે. તદ્દન નિશ્ચિત નથી.
હા, એ જ છે ને, તદ્દન નિશ્ચિત નથી.
છતાં તે આજની નથી, એ અત્યાર નથી, આજની નથી. એ શું કહ્યું?
હા,
કંઈક પૂર્વની છે. એટલે પૂર્વ એટલે કંઈક મિનિટ, બે મિનિટ, પાંચ મિનિટ પહેલાની પણ ભાવ જેવો છે એવી ટાઈપ છે. શું તમારો અશોક તરફે જેવો ભાવ હોય ને તેવી જ વાણી નીકળે.
બરોબર. હા, જ બરોબર.
ભાવના આધારે વાણી. શું?